દાહોદમાં સરકારી પગાર લેતા સરકારી બાબુઓએ ચેતવું પડશે. જો હેલ્મેટ નહીં પહેર્યું હોય તો પછી આ સરકારી પગારમાંથી તમારે સરકારને દંડ આપવો પડશે. Gujarat માં રાજ્ય સરકાર દ્વારા જે તમામ સરકારી કર્મચારીઓ છે તેઓ માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે અને તેવામાં દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા એક એક્શન પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યું છે. આજથી જ જ્યારે ફરજિયાત કરી દેવામાં આવ્યું હોય હેલ્મેટ, ત્યારે દાહોદના સરકારી કર્મચારીઓ સામે દંડનીય કાર્યવાહીની શરૂઆત દાહોદ જિલ્લા પોલીસ દ્વારા કરી દેવામાં આવી છે. દાહોદ જિલ્લામાં પોલીસ દ્વારા ઠેર ઠેર હેલ્મેટ માટેની ડ્રાઈવ કરવામાં આવી રહી છે અને જેમાં સરકારી કર્મચારીઓ કે જે હેલ્મેટ વગર ટુ વ્હીલર હાંકતા હોય તેમની પાસેથી સ્થળ પરથી જ દંડ વસૂલવામાં આવી રહ્યો છે.